ધરમપુરથી ગેરકાયદેસર રીતે અબોલ જીવોને ભયંકર ક્રૂરતા કરીને મહારાષ્ટ્રમાં લઈ જવાતા હોવાનો ચાલી રહ્યો છે ગેરકાયદેસરનો કારોબાર. બનાવની વિગત એવી છે કે વાપી હિંસા નિવારણ સંઘને બાતમી મળી હતી કે ધરમપુરથી ભેંસો ભરીને ટેમ્પામાં મહારાષ્ટ્રમાં લઈ જવામાં આવનાર છે. માહિતી મળતા જ ટીમ ધરમપુર પહોંચી ગઈ હતી, જ્યાં જાણવા મળ્યું કે ધરમપુરમાં કાંજી ફળિયા ગુજરાતી સ્કૂલની બાજુમાં ચાર રસ્તા પાસે લિયાકત આલીસરનો તબેલો છે, ત્યાં આજુબાજુથી ભેંસોને લાવી એકઠી કરવામાં આવે છે અને આ પશુઓને ટેમ્પામાં ભરીને મહારાષ્ટ્રમાં લઈ જવામાં આવે છે. આવી માહિતી મળતાની સાથે જ સ્થળ પાસે વોચ ગોઠવવામાં આવી હતી, ત્યારે તબેલામાંથી tempo number G J twenty three A W one seven six one પશુઓ ભરેલો ટેમ્પો નીકળતો હતો અને ખેરગામ રસ્તા ઉપર જતો જોવા મળ્યો અને તરત જ આ બાબતની માહિતી વલસાડ પોલીસ કંટ્રોલને આપવામાં આવી હતી અને ટેમ્પાનો પીછો ચાલુ રાખવામાં આવ્યો હતો. ટેમ્પાને અચાનક સીધો ખેરગામ તરફ નહીં લઈ જતા વચ્ચેના રસ્તાથી ફરી ધરમપુર તરફ વાળી લેવામાં આવ્યો. આથી આ બાબતની જાણ ધરમપુર પોલીસને કરવામાં આવી હતી અને સદર ટેમ્પાને કરંજવેરી ત્રણ રસ્તા ઉપર ધરમપુર પોલીસની સહાયતાથી રોકી લેવામાં આવ્યો. ટેમ્પામાં પાંચ ભેંસોને ક્રૂરતાપૂર્વક ભરવામાં આવી હતી અને તેને કોઈપણ જાતની પાસ પરમીટ વિના ગેરકાયદેસર રીતે ચોરી છુપીથી લિયાકત અલીસર દ્વારા મહારાષ્ટ્રમાં અહમદનગર ડિસ્ટ્રિક્ટમાં કોપરગામમાં મોકલવામાં આવી રહી હતી. આ બાબતે ધરમપુર પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ડ્રાઈવરને પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે આ ટેમ્પામાં ધરમપુરથી પશુઓ ભરીને હડમતમાલ થઈને મહારાષ્ટ્રમાં લઈ જવામાં આવ્યા હતા. આ રીતે ગેરકાયદેસર અબોલ જીવોને મહારાષ્ટ્રમાં મોકલવાનો કારોબાર ચાલી રહ્યો છે.